નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા હિન્દી ભાષી મહાસંઘ દ્વારા આયોજિત મહારામલીલા કાર્યક્રમનું ભવ્ય આયોજન વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલ સયાજીનગર ગૃહ પાસે આવેલા ખુલ્લા મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. મહારામલીલા કાર્યક્રમમાં ભગવાન શ્રી રામના જન્મથી લઈને રાવણ વધ સુધીની કથાને નાટ્યરૂપે રજૂ કરવામાં આવી હતી. કલાકારો દ્વારા કરવામાં આવેલ અભિનય, સંવાદો, સંગીત અને પ્રકાશ વ્યવસ્થાએ સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. કાર્યક્રમ દરમિયાન બાળકો, યુવાનો અને વરિષ્ઠ નાગરિકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. હિન્દી ભાષી મહાસંઘના આગેવાનો દ્વારા સમાજમાં સંસ્કૃતિ, પરંપરા અને ધાર્મિક મૂલ્યોને જાળવી રાખવા માટે આવા કાર્યક્રમોનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સાથે જ આગામી પેઢીને ભારતીય સંસ્કૃતિ સાથે જોડવાના ઉદ્દેશ્યને પણ રજૂ કરવામાં આવ્યો હતો.
મહારામલીલા 2025 હિન્દી ભાષી મહાસંઘ દ્વારા આયોજિત મહારામલીલા આજથી શરૂ થાય છે અને 24 તારીખે પૂરી થશે. રોજે 8 વાગે આ રામલીલાની શરૂઆત થવાની છે અને 10:30 સુધી આ રામલીલા ચાલવાની છે. વડોદરા શહેરમાં કોરોના અગાઉ 12 વર્ષ, 13 વર્ષ સુધી આ રામલીલાનું આયોજન થયું હતું. કોરોના કાળ દરમિયાન પરિસ્થિતિ અનુકૂળ ન હોવાના કારણે આ રામલીલા થઈ નથી શકી. ફરી એકવાર બધા જ ભેગા મળીને અમારી પાસે એક આખી આયોજન સમિતિ છે. આયોજન સમિતિ સાથે આ વખતે આ રામલીલાનું આયોજન કર્યું છે. વડોદરા શહેરના બધા જ સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, પ્રમુખો છે, પોલિટિકલી રાજનેતા, જે કંઈ બી સાધુ સંતો છે, બધાને અમારા તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે. અને આ રામલીલા હિન્દુ ધર્મના લીધે, સનાતનીના ધર્મ પ્રમાણે અમારી પાસે જે કલાકારો છે એ કલાકારો બી ભણતા કલાકારો છે, આ પ્રોફેશનલ કલાકારો નથી. અને એ લોકોને તૈયાર કરીને વ્યસનોથી દૂર રાખીને 1.5 મહિનાથી પ્રેક્ટિસ થઈ છે અને આજે જ્યારે રામલીલા શરૂ થઈ છે તો અમે યુવાનોને એક આહવાન આપવા માંગીએ છીએ કે આવો આપણે સૌ આ રામલીલામાં જોડાઈએ, હિન્દુ સંસ્કૃતિ સાથે, સનાતની સાથે જોડાઈએ અને વડોદરા મહાનગર જે સંસ્કારી નગરી છે એની અંદર આપણે સૌ ભેગા મળીને આ આયોજનમાં લાભ લઈએ. આ આયોજન તદ્દન ફ્રી છે, આમાં કોઈ પાસ કે કશું છે નહીં. તો કોઈ પણ સંસ્કારી નગરીને આ રામલીલામાં આવવું હોય તો અમારા તરફથી ખૂબ ખૂબ એમને આમંત્રણ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.